ખેડૂત મિત્રો, ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે તેની અંદર આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તે ખરેખર જોઈને હું ખુદ પોતે પણ દંગ રહી ગયો, પણ મને તમને બતાવવા લાગ્યો યોગ્ય લાગ્યું એટલે હું તમને આજે જે ટેકાના ભાવે ખરીદી સેન્ટરની અંદર ધાનેરા સેન્ટરની અંદર જે સ્થિતિ છે હું તમને બતાવી રહ્યો છું. તો આ બાબતે તમે સંપૂર્ણ વિડીયો જોજો, તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને આ વિડીયો વધુમાં વધુ ખરીદી ખેડૂતો સુધી શેર કરો, જેથી ખેડૂતોને પણ ખબર પડે કે જે મગફળી ખરીદીની અંદર ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે તે શું પ્રક્રિયા છે. કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે જે મગફળી કેન્દ્રો બતાવવાની જે શરૂઆત હતી તેની અંદર આપ જે આપણે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની અંદર પહોંચ્યા છીએ. એ ધાનેરા તાલુકાની અંદર મેં પહેલાં તો એક ખેડૂત તરીકે તમામ વસ્તુઓની પહેલાં ચકાસણી કરી અને પછી મને વિડીયો બનાવું છું. તેની અંદર લગભગ આખા ગુજરાતમાં સૌથી સારામાં સારી કામગીરી થઈ રહી હોય તો તે ધાનેરા માર્કેટની અંદર જે ધાનેરા તાલુકા સંઘ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે તેની અંદર છે. કેમ કે આખા ધાનેરા તાલુકાની અંદર એક જ ખરીદી સેન્ટર છે. લગભગ દિવસના ચારસોથી પાંચસો ખેડૂતો અહીંયા મગફળી લઈને આવી રહ્યા છે. એકદમ સુસજ્જ વ્યવસ્થા કરવામાં આવી છે વહીવટી તંત્ર દ્વારા, કેમ કે બાજુની અંદર ચારસોથી પાંચસો ટ્રેક્ટર પાર્કિંગ થાય તેવી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ માહિતી હું તમને છે ખરીદી સુધી કોઈ પણ જાતની ભીડભાડ થયા વગર ખેડૂતો માટે એક શાનદાર વ્યવસ્થા કરવામાં આવી છે. તે તમામ માહિતી હું તમને આપું તો તેની પહેલા BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય જોયું જુઓ. હવે મગફળી ખરીદી કેન્દ્ર બે હજાર પચીસ બોતેરસો ને ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ગુજ ગુજકોમાસોલ દ્વારા જે ખરીદી કરવામાં આવી રહી છે તેની અંદર ઘી ધાનેરા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ મંડળી ધાનેરા દ્વારા અહીં ખરીદી કરવામાં આવી રહી છે. સંપૂર્ણ વ્યવસ્થા મારી સાથે તમે જોઈ શકો છો. તો ચલો પહેલા હું તમને પાર્કિંગ બતાવું, પછી તેનું જે સેમ્પલ લેવાની પ્રક્રિયા છે અને વજન કરવા સુધીની તમામ પ્રક્રિયા મારી સાથે તમે જોઈ શકો છો. આભાર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે પાર્કિંગની અંદર સાધનોની જે વ્યવસ્થા છે તમે જોઈ શકો છો કેટલા બધા સાધનો પાર્કિંગની અંદર પાર્ક કરેલા છે અને રોડથી ટ્રાફિક ના થાય તેના માટે પાર્કિંગની અંદર પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એક કમ્પ્લીટલી ખેડૂતોને હેરાન વધારે ના થાય તેવી રીતની વ્યવસ્થા કરી અને ખરીદી કરવામાં આવી રહી છે. તે બદલ ધાનેરા તાલુકા સંઘનો પણ આપણે આભાર માનીએ છીએ. તમે જોઈ શકો છો કે જે ટ્રાફિક સાધનોનું છે અને એકદમ લાઇનસર સિસ્ટમ ચાલે અને સિસ્ટમ પ્રમાણે ખરીદી થાય તેવી એક સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, અત્યારે આપણે જે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે તેની અંદર પહોંચ્યા. તમે જોઈ શકો છો કે જે ટ્રેક્ટરોની એકદમ હારબંધ ગોઠવેલા છે અને આપણી સાથે અમુક ખેડૂત મિત્રો પણ છે. આપણે તેમનાથી શરૂઆત કરશું. બા, તમારું નામ, ગામ?
અનાભાઈ થાવર.
હવે થાવરથી જે ખેડૂત મિત્રો મગફળી લઈને આવ્યા છે તેમના પાસેથી આપણે અભિપ્રાય જાણવાની કોશિશ કરશું. તો તમે જે મગફળી માટે એક જ ખરીદી સેન્ટર છે તો તેની જગ્યાએ કેવી રીતની વ્યવસ્થા કરવામાં આવી છે?
સારી વ્યવસ્થા કરી.
હવે રોડ ઉપર સાધનો ના પડ્યા રહે તેના માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને પાર્કિંગની અંદર જે નંબર આપેલા છે તેના પ્રમાણે અંદર એન્ટ્રી માટે કઈ રીતે કોઈ પણ ખેડૂતોને હેરાનગતિ થતી હોય કે રાત્રે રોકાવવું પડતું હોય એવી કોઈ વ્યવસ્થા?
એ નંબર આવે છે, નંબર આવે ગતિ કરવામાં આવતી નહીં. રોકાવ પટી જાય સાહેબ, ચાર પાંચ.
અને સેમ્પલિંગ પ્રક્રિયા કે વરસાદની ભેજવાળી મગફળી હોય, કોઈ રિજેક્ટ થવાનો પ્રશ્ન આવતો હોય તે.
હવે તો.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે વ્યવસ્થા કરવામાં આવી છે હું તમને બતાવશું. તમે પાર્કિંગની અંદર અત્યારે લગભગ બસોથી વધારે સાધનો છે, પણ તેની અંદર પણ એક કલાકથી બે કલાકની અંદર લગભગ પ્રોસેસ સંપૂર્ણ આ સાધનો છે તે પૂરા થઈ જશે ને નવા સાધનો આવશે, તો તે પણ હું તમને બતાવશું. જીપ ડાલા છે, ટ્રોલી છે, તે તમ સમગ્ર વ્યવસ્થા હું તમને બતાવશું. તો મારી સાથે જોડાયેલા રહેજો. આપણે જે ખરીદી પ્રક્રિયા છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરશું.
ખેડૂત મિત્રો, જે હવે ખરીદીનો સમય થઈ ગયો છે અને ખેડૂત મિત્રોને આવવા માટેનો જે સમય આપ્યો છે તે મેઇન એન્ટ્રી ગેટથી એન્ટ્રી થશે. તો તમે માત્ર થોડીક જ સમયની અંદર આખો ચાલીસ ટ્રેક્ટર છે તેમનો તોલ એક જ હંગાતે થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હવે ખેડૂતોની જે ખરીદી માટે છે તેમના માટે ગેટ ખોલવામાં આવ્યો છે અને ખેડૂતો તેમના ટ્રેક્ટર લઈ અને જે ખરીદી સેન્ટરે જશે તે તેમનું સેમ્પલ આપશે. સેમ્પલ પાસ થયા પછી તેનો ભેજ ચેક કરવામાં આવશે અને ભેજ ચેક કર્યા પછી તેમને જે વજન છે તે વજન કરવાનું ચાલુ થશે. તમે જોઈ શકો છો. હવે અહીં સંપૂર્ણ પ્રોસેસ હું તમને બતાવીશ. જે ખેડૂત મિત્રો છે, પાર્કિંગ જે વહીવટી મંડળ દ્વારા શાનદાર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, કેમ કે હાઈવે રોડ નજીક હોવાથી પાર્કિંગ ખૂબ જ જરૂરી બન્યું હતું.
લઈ લો.
તમે અહીં જોઈ શકો છો કે જે સેમ્પલ ખેડૂતનું લેવામાં આવ્યું છે અને તે સેમ્પલનું વજન કરવામાં આવી રહ્યું છે. વજન કર્યા પછી તમામ ખેડૂતોને તેમના સેમ્પલ આપી દેવામાં આવે છે અને અધિકારીઓની દેખરેખ હેઠળ તે સેમ્પલની અંદરથી જે પ્રક્રિયા છે તે પસાર કર્યા પછી તેનું વજન કરવામાં આવશે અને તેનો ભેજ ચેક કરવામાં આવશે. તો તમામ ખેડૂત મિત્રો તેમના જે સેમ્પલ છે તે અહીં મગફળી છે તેની અંદરથી દાણા કાઢી રહ્યા છે અને તેના પછી આ સેમ્પલ છે તે પાસ થશે કે નહીં તેના માટે ચેક કરવામાં આવશે અને પછી તેની અંદરથી જે ભેજવાળી પ્રક્રિયા છે તે ભેજ ચેક કરવામાં આવશે. પછીથી મગફળીનું વજન થવાની શરૂઆત થશે. તો તમે જોઈ શકો છો કે જે ખેડૂત મિત્રો તેમના સેમ્પલ થઈ ગયા છે તે ખેડૂત મિત્રો તેમના સેમ્પલ અહીં જમા કરાવી રહ્યા છે અને અહીં તમે જોઈ શકો છો કે જે સેમ્પલ છે તેની અંદર વજન એકસો બેતાળીસ ગ્રામ છે, એટલે આ સેમ્પલ પાસ થઈ ગયું છે. હવે તેની અંદર ભેજ ચેક કરવામાં આવશે અને કમ્પ્લીટ તેનું સેમ્પલ વેરિફિકેશન પ્રોસેસ અધિકારીઓ દ્વારા.
બનાવશું. તો ધાનેરાની અંદર લગભગ એક જ ખરીદી સેન્ટર ચાલુ છે અને તેની અંદર ખરીદી સેન્ટર ઉપર એકદમ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કેમ કે અમુક જગ્યાએ વધારે ખરીદી કેન્દ્રો છે, આ જગ્યાએ એક જ ખરીદી કેન્દ્ર છે, એટલે એક વખત ખેડૂતોનું થોડીક વખત હેરાન થવું પડ્યું હતું, પણ એક ખરીદી સેન્ટર છે તેના પ્રમાણે ત્યાં ઢળતા જ એન્ટ્રી પાસ, તેના પછી પીવાના પાણીની વ્યવસ્થા અને જે ખેડૂતો માટે એકદમ યોગ્ય રીતે માર્ગદર્શન મળી રહે તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે આપણી સાથે ખેડૂત મિત્રો છે, તેમના જોડે આપણે અભિપ્રાય લઈશું. તો બાપુ, તમે જે મગફળી ખરીદી કેન્દ્ર ઉપર મગફળી લઈને આવ્યા તેના બાબતે તમારો જે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે ગુજકોમાસોલ દ્વારા, તેના વિશે તમારો અભિપ્રાય જણાવજો.
એ અમારે અહીંયા ધાનેરા તાલુકા સંઘ દ્વારા જે ખરીદી કરવામાં આવી છે અને હું રોજના ત્રણસો ચારસો ટ્રેક્ટર બોલાવવામાં આવે અને એમનું સમયસર કામ પૂર્ણ કરી દેવામાં આવે છે અને કોઈ જાતની કોઈ તકલીફ નથી અને ખેડૂતોને સંતોષકારક કામ ચાલે છે.
હવે જે કોઈ તેની અંદર કોઈ રિજેક્ટ થવા વાળી કે સેમ્પલ બાબતમાં એની અંદર કોઈ પ્રશ્ન નથી આવતો?
ના, કોઈ રિજેક્ટ થવાનો લોબો પ્રશ્ન નથી. પછી થોડો માલ ન ચાલે એવું હોય, સારી મગફળી વાળા કોઈ તકલીફ નથી.
નહીં નહીં, જેને સારી મગફળી છે તેમના માટે વરસાદના લીધે કોઈ વધારે બગડેલી મગફળી હોય તો તે રિજેક્ટ થશે. પણ બીજું કે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે કઈ રીતની વ્યવસ્થા?
વ્યવસ્થા એકદમ બેસ્ટ વ્યવસ્થા છે, બહુ બહુ સારી વ્યવસ્થા એમ.
હવે આપણી સાથે જે બીજા ખેડૂત મિત્રો છે તેમનો પણ આપણે રિવ્યુ લઈશું કે જે ધાનેરાની અંદર મગફળી ખરીદી માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તેની અંદર બાપુ કેવી વ્યવસ્થા છે?
સારી વ્યવસ્થા
સેન્ટરો ઉપર પીવા માટેનું પૂરતું પાણીની વ્યવસ્થા સેમ્પલ માટે અને જો જરૂર લાગે ત્યાં અધિકારીઓ દ્વારા તમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે કે
કમ્પ્લીટ મળી જાય.
ના, રેડી બંધ, કોઈ ચિંતા નહીં.
હવે તેના માટે ખેડૂતોને રાત્રે રોકાવવું પડતું હોય કે હેરાન થવું પડતું હોય, વજનની અંદર કોઈ છેડછાડ કરવામાં આવતી હોય?
ના, કમ્પ્લીટ, કોઈ હેરાન થવા નહીં સાહેબ. કમ્પ્લીટ કમ્પ્લીટ વજન બે જાય કમ્પ્લીટ. ના, કોઈ
તો ખેડૂત મિત્રો, ધાનેરા સેન્ટરની અંદર તમે જોઈ શકો છો, હું તમને મારી સાથે જોડાયેલા છું. સંપૂર્ણ પ્રોસેસ છે એ હું તમને બતાવવા માંગુ છું તે બતાવશું ને ખેડૂતો જે છે એ તમારી સાથે ખેડૂતો આવી રહ્યા છે. દિવસના ચારસોથી વધારે ખેડૂતોનું જે મગફળી લઈને આવી રહ્યા છે, તો પણ એકદમ સુદૃષ્ટ વ્યવસ્થા કરવામાં આવી છે તે તમે જોઈ શકો છો. આભાર, સંપૂર્ણ વિડીયો જોજો, મારી સાથે જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, આપણી સાથે ખેડૂત અગ્રણી અને કોંગ્રેસના નેતા એવા ગઢવી સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે. તો એમના જોડેથી જે આ મગફળીની ખરીદી પ્રક્રિયા માટે પોતે પણ ખેડૂત છે અને પોતે પણ મગફળી લઈને આવ્યા છે, તેમના જોડેથી સમગ્ર પ્રક્રિયા જાણવાનો પ્રયત્ન કરશું.
મારું નામ ગઢવી કૈલાસદાન, હું મોટો ખેડૂત ખાતેદાર છું અને કાલના મેસેજથી આજ હું મારો મગફળી લઈને અહીં આવ્યો છું. બધી જગ્યાએ ફર્યું, દેખ્યું, બધું સારી વ્યવસ્થા લાગી. દિવસના અહીં લગભગ ચાલીસ કોટાનો તોલ થાય છે. દિવસના મિનિમમ વીસ હજારથી વધારે બોરીનો તોલ થાય છે. સમયસર એ પણ તીન વાગ્યા પછી માલ સ્વજનો ઉપડી જાય છે. અહીં પણ વ્યવસ્થા અધિકારીઓ તરફથી અને તાલુકા સંઘ તરફથી હાલની પરિસ્થિતિએ બિલકુલ કોઈ ખેડૂતને તકલીફ પડે એવી નથી. ચાની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, પાણીની બી વ્યવસ્થા અને સાધન પણ જે વખતે આ વખતે સાધનની પણ ટ્રાફિકની ન નડે એના માટે પણ એક વ્યવસ્થા અલગથી કરીએ પાર્કિંગની, પણ કોઈ પબ્લિક હેરાન ન થાય. હાઈવે નજીક છે, એમાં પણ ટ્રાફિક ન થાય. એટલે ખરેખર આ વખતે એમનું જે સંઘનું આયોજન એ બિલકુલ ખૂબ સરસ અને ખેડૂતોને લાભદાયી છે.
તમે જે મગફળી લઈને આવ્યા હતા તેની અંદર એક જ જે સેન્ટર છે તેના લીધે હેરાન થવું પડ્યું હોય કે લાઈનોમાં રહેવું પડ્યું હોય, ખેડૂતો હેરાન થયા હોય તેવો કોઈ પ્રશ્ન બને?
ના ના, આ વખતે કોઈ એવો આજ સુધી ખેડૂતે અમને કોઈ મેસેજ કર્યો નથી. પહેલાં પણ આવીને ગોટો મારી ગયો, આજ પણ હું ખુદ મારો ટોલો લઈને આવ્યો છું, બરોબર.
હા.
તેમાં પણ સારું વ્યવસ્થા અને સુજાનું એક સંચાલન સંઘ તરફથી આ થઈ રહ્યું છે.
હવે આપણી સાથે એક બીજા પણ ખેડૂત મિત્રો ઉપસ્થિત છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર લગભગ એંસીથી વધારે ખરીદી સેન્ટરો કાર્યરત છે. તેની અંદર ધાનેરા તાલુકાની અંદર એક જ ખરીદી સેન્ટર છે, કેમ કે ધાનેરા તાલુકો મગફળીનું હબ કહેવાતું. લગભગ છેલ્લા કેટલાય વર્ષોથી મગફળીની ખેતી સારા પ્રમાણમાં થઈ રહી છે. તો આ જે ધાનેરા સેન્ટરની અંદર અત્યારે જે આ વર્ષનો વહીવટ છે તેની અંદર તમે શું કહેવા માંગશો?
આ સાલમાં સાહેબ એકદમ સંતોષકારક કામ ચાલે છે અને કોઈ હેરાનગતિ ખેડૂતને નથી.
હમ હમ
અને ગઈ સાલની તો એટલો પ્રોબ્લેમ હતો કે હદી છોડો, એમાં સીમા નથી.
આ વર્ષે એ તો જે ભૂલ છે
આ આ વર્ષમાં એકદમ એકદમ ઓકે સાહેબ.
આ વર્ષે જ
ભૂલ છે તેની અંદરથી જ શીખવાનો.
આ વર્ષમાં એકદમ આ સાહેબના હિતમાં ચાલે છે કામ, એટલે રેડી આડે છે સાહેબ.
ના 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 આ
હવે
હાજી હા
વખતે આ વખતે
દર વર્ષે જે સુધારા થતા હોય છે અને ભૂલથી અંદરથી જ શીખતા હોય છે, કેમ કે આ વર્ષે ખેડૂતોને કુદરતનો પણ માર પડ્યો, અમુક જગ્યાએ અનિયમિત વરસાદ થયો અને પાછળથી કમોસમી વરસાદ થયો.
જી સર,
પણ આ વર્ષે જે ગુજકોમાસોલ દ્વારા કામગીરી કરવામાં આવી છે તેની અંદર ખરેખર તમે સંતુષ્ટ છો?
સંતોષકારક સાહેબ, આ સાલમાં ઓકે.
મિત્રો, જે ધાનેરાની અંદર ખરીદી પ્રક્રિયા ચાલુ હતી તેની અંદર અત્યારે આપણે જે ખેડૂત ખેડૂતો જોડેથી ખરીદી કરવામાં આવી છે તે જગ્યાએ આવ્યા છે, જે આપણી સાથે ખેડૂત મિત્રો છે. તો તેમના ધાનેરા તાલુકા સંઘ તરફથી લગભગ ચાળીસેકથી વધારે જગ્યાએ ખરીદી ચાલુ છે હાલ, અને લગભગ ત્રણસોથી પણ વધારે મજદૂરો ખરીદી માટે જોડાયેલા છે અને લગભગ વીસ હજાર અને સાતસો ખેડૂતોમાંથી ત્રણ હજાર જેટલા ખેડૂતોની ખરીદી સંપૂર્ણ થઈ ગઈ છે. આપણી સાથે જે પ્રગતિશીલ ખેડૂતો ઉપસ્થિત છે તેમના જોડેથી જે અભિપ્રાય લઈશું તો ખરીદીની અંદર જે ગુજકોમાસોલ, ધાનેરા તાલુકા સંઘ અને જે સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે તેની અંદર કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
ધાનેરા તાલુકા સંઘ અને નાફેડ દ્વારા અને જે પણ ગુજકો મસાલા વ્યવસ્થા કરી બહુ સારી છે અને તાલુકામાં સંઘની અંદર રેખદેખ સારામાં સારું કામ થાય છે. રોજના ચારસો ખેડૂતોને બોલાવવામાં આવે છે અને લગભગ ચાલીસેક કોટા છે અને સમયસર બધું તોલાઈ જાય છે અને બધી વ્યવસ્થા પણ એકદમ સારી કરેલી છે.
હવે
કોઈને લગભગ તકલીફ પડતી નથી.
અમુક તાલુકાઓની અંદર પંદરથી પણ વધારે ખરીદી સેન્ટરો છે, અમુક જગ્યાએ ઓછા ખરીદી સેન્ટરો છે. તો આખા ધાનેરા તાલુકો એટલે મગફળીનું હબ ગણાતું, કેમ કે આ જગ્યાએ પાણીની પૂરતી સુવિધા મળતી હતી અને તે જગ્યાએ તમે જે ખરીદી માટેનું એક જ સેન્ટર છે તો ખેડૂતોને કોઈ હાલાકી પડતી હોય તેવો પ્રશ્ન?
ના, હાલ તો કોઈ તકલીફ જેવું નથી.
હવે ગઈ વખતે પણ મુદ્દાઓ ઉપડ્યા હતા કે ભ્રષ્ટાચારનો અને ખેડૂતોની ખરીદી રિજેક્ટ કરવામાં આવતી હોય તેવો કોઈ પ્રશ્ન?
ના, એવું હાલ સુધી કોઈ પ્રશ્ન નથી.
આમ તો બોર્ડરનો તાલુકો છે એટલે ઘણી વખત આક્ષેપો લાગતા હોય છે કે રાજસ્થાનથી આવીને મગફળી તોળાતી હતી. તો મેં તો નજરે જોયું છે ખરેખર જે બનાસકાંઠાની અંદર ખરીદી સેન્ટરો છે તેના કરતાં સૌથી સારી વ્યવસ્થા કરવામાં આવી છે. પણ કોઈ બહારથી મગફળી આવી અને વેચાણ થતું હોય તેવો કોઈ પ્રક્રિયા?
ના, એવું હાલ સુધી કોઈ ધ્યાને આવ્યું.
બીજા પણ ખેડૂત મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે. તો એકદમ પારદર્શક વહીવટ અને સારી ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે. તો આપણે જે ધાનેરા તાલુકા સંઘનું જે કામ છે તેને ખરેખર બિરદાવવા લાયક કામગીરી થઈ રહી છે. તો સંપૂર્ણ અભિપ્રાય આપણે બીજા ખેડૂત મિત્રો જોડેથી પણ લઈશું. બા, કેવા પ્રકારની કામગીરી ચાલુ રહી છે?
ના, રેડી ચાલે છે.
હવે કેટલી જગ્યાએ ખરીદી કેન્દ્રો ચાલુ છે? કોઈ હાલાકી પડતી હોય તેવું?
ના, એવું કોઈ.
ખેડૂતો માટે જે સુવિધા હોય તો પીવાના પાણીની છે, બેસવાની છે, છોયાની છે, તેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો બા, કેવું કામગીરી છે ધાનેરા તાલુકા સંઘ?
સારી છે.
તો ચેરમેન શ્રી અને જે વહીવટી મંડળ છે તેમના વિશે?
સરસ, અમારા ધાનેરા તાલુકાનું વહીવટ બહુ સારું છે.
તો ખેડૂત મિત્રો, જો એક સંપૂર્ણ પ્રકારની ખૂબ જ સારી રીતે કામગીરી કરવામાં આવે છે તે બદલ આપણે તેમનો આભાર માનીએ છીએ અને જે પ્રક્રિયા છે તે અમે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. આભાર. કોઈ સેમ્પલ રિજેક્ટ થતું હોય તેવા પ્રશ્નો?
ના, એવું કોઈ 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 પ્રશ્ન આવ્યો નથી.
આભાર.
કોઈ.